ક્ષત્રિય સમાજની જે માંગ છે તે પ્રમાણે શું રૂપાલાની ટિકિટને રદ કરવામાં આવશે કે પછી ભારતીય જનતા પાર્ટીનું હાઈકમાન આમાં કોઈ મધ્યસ્થ રસ્તો નીકાળશે? આજે ચાર કલાકની મીટિંગ થઈ ગૃહમંત્રી હર્ષ સંઘવીના નિવાસસ્થાન ઉપર, જ્યાં આગળ ક્ષત્રિય સમાજના ભારતીય જનતા પાર્ટીના નેતાઓ મળ્યા અને ત્યારબાદ હવે એવું કહેવાઈ રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓને હાઈકમાન્ડનું તેડું છે, જે ક્ષત્રિય નેતાઓ છે, અને હાઈકમાન આમાં નક્કી કરશે કે કંઈક જે રસ્તો મધ્યસ્થીનો રસ્તો જે છે તે નીકળે છે કે નહીં, અને શું છે આખો મામલો, શું નક્કી કરવામાં આવ્યું છે, ક્યાં સુધીમાં રસ્તો નીકળશે, કરીશું આજ વિષય પર ચર્ચા. નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ગૃહમંત્રી હર્ષ સંઘવીના ઘરે એક મીટિંગ આજે સવારેથી શરૂ થઈ. ત્યાં ચાર કલાકની આ મીટિંગમાં ક્ષત્રિય સમાજના ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે તે હાજર રહ્યા, જેમાં ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, આઈ કે જાડેજા, કિરીટસિંહ રાણા સમેતના જે અન્ય ક્ષત્રિય નેતાઓ છે આ બધા જ તે મીટિંગમાં હાજર હતા. આ મીટિંગમાં મધ્યસ્થીનો રસ્તો કયો નીકળી શકે અને જો મધ્યસ્થી ન થાય તો પછી ક્ષત્રિય સમાજને કઈ રીતે મનાવો તેના ઉપર ચર્ચા કરવામાં આવી. જે અમારા સૂત્રો દ્વારા કહેવામાં આવી રહ્યું છે તેના પ્રમાણે આ ક્ષત્રિય નેતાઓને હાઈકમાનનું તેડું આવી ગયું છે, એટલે હવે શું આ આખા મામલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી મધ્યસ્થી કરશે? કારણ કે ચર્ચા તો એ જ ચાલી રહી છે કે ક્ષત્રિયો જે છે તે માનવા માટે તૈયાર નથી. આજે ધંધુકામાં એક બાજુ અત્યારે શક્તિ પ્રદર્શન જ કહી શકાય ક્ષત્રિય સમાજનું, કારણ કે અસ્મિતા સંમેલન કરવામાં આવી રહ્યું છે, તો અન્ય બીજી તરફ ભારતીય જનતા પાર્ટી પણ આ મુદ્દાને લઈને ક્ષત્રિયોને મનાવવાનો એક પ્રયત્ન જે છે તે કરવા જઈ રહી છે. કારણ કે હવે આનો મધ્યસ્થ રસ્તો શું નીકાળવો, રૂપાલાને હટાવવા કે રૂપાલાને રાખવા કે રૂપાલાને રાખીને પછી ક્ષત્રિયોને મનાવવા, આ બધી જ બાબત ઉપર હવે ચર્ચા વિચારણા અહીંયા આગળ સ્ટેટ લેવલ ઉપર કરી દેવામાં આવી છે. જે હર્ષ સંઘવીના ઘરે મીટિંગ થઈ તે મીટિંગમાં ચર્ચા કરવામાં આવી છે. હવે આ બધું જ જે તૈયાર પોઈન્ટર્સ જે તૈયાર કરવામાં આવ્યા છે ક્ષત્રિય સમાજના, એ પોઈન્ટ સાથે ક્ષત્રિય સમાજના જે નેતાઓ છે તે પહોંચશે હાઈકમાન્ડ પાસે, એટલે દિલ્હી પહોંચશે. ત્યાં આગળ ગૃહમંત્રી અમિત શાહ અથવા તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને જેપી નડ્ડાની હાજરીમાં એક મીટિંગ પણ થશે અને એવું માનવામાં આવી રહ્યું છે કે હવે આનો જે મધ્યસ્થીનો રસ્તો છે તે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની તરફથી સૂચવવામાં આવે, કારણ કે જે રીતે ક્ષત્રિયો Parshottam Rupalaનો વિરોધ કરી રહ્યા છે, માંગ કરી રહ્યા છે કે પુરુષોત્તમ રૂપાલાને રદ કરી દેવામાં આવે. આ બધાની વચ્ચે પુરુષોત્તમ રૂપાલાએ પોતાનું કેમ્પેનિંગ પણ શરૂ કરી દીધું. પહેલા માફી માંગી, પછી આશાપુરા માતાના મંદિરે ગયા, કેમ્પેનિંગની શરૂઆત કરી. છતાં ક્ષત્રિય સમાજ જ્યારે નથી માની રહ્યો અને ક્ષત્રિય સમાજ એ માંગ કરી રહ્યો છે કે જે બેન દીકરીનું અપમાન કરે છે તેવા રૂપાલાને ટિકિટ જ રદ કરવામાં આવે. હવે ભારતીય જનતા પાર્ટી જે છે તેણે નક્કી કરવાનું છે, કારણ કે ક્ષત્રિય સમાજ એક જ વાત ઉપર અડેલો છે કે રૂપાલાની જે ટિકિટ છે તેને રદ કરવામાં આવે. ભારતીય જનતા પાર્ટી હાઈકમાન્ડ એટલે કે ગૃહમંત્રી અમિત શાહ, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, જેપી નડ્ડા, આ લોકો શું નક્કી કરે છે? રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવશે કે પછી શું થશે? અને જો રૂપાલાની ટિકિટ રદ નથી કરવામાં આવતી તો મધ્યસ્થીનો એ રસ્તો કયો હશે? આ બધા જ મુદ્દા ઉપર ચર્ચા કરવામાં આવશે. અમારા સૂત્રો એવું કહી રહ્યા છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આ આખા મામલે હવે મધ્યસ્થી કરી શકે, અથવા જો મધ્યસ્થી નહીં કરે તો કોઈ એવા સુઝાવ હશે કે જેમાંથી ક્ષત્રિય સમાજને મનાવી પણ લેવાય. parshottam rupala જે છે તેમને જો રદ કરવામાં આવે અથવા તો તેમને ન હટાવવામાં આવે તો કઈ રીતનું સોલ્યુશન લાવી શકે, એ બધું જ હવે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જે છે તે નક્કી કરશે. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.